તાલુકો ભાઈ, એના ગામડાઓમાં સગારિયા, ભંડારિયા, માંડવીઓમાં અને ખેતરોમાં પણ પાણી ભર્યા. જુઓ અત્યારે લાઈવ જોવો, ગાજે છે ફૂલ ગાજવીજ ચાલુ છે. પાણીના દંદેડા જોવા. 20 તારીખ છે ભાઈ આજે. ખરેખર ભાઈ હવે ભાઈ વરસાદ બહુ વધારે થાય છે. જો આ ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા, જોઈ લ્યો તમારી સામે. વરસાદ બહુ હવે ભાઈ વધારે થઈ જાય છે. ખેડૂત બિચારા શું કરે ભાઈ, જુઓ આમાં. વરસાદ વરસાદ એટલે બહુ વરસાદ ભાઈ. ખેતરોમાં તમે જુઓ હાલો પાણી ભર્યા છે. ભાઈ ક્યાંથી જોવો ભાઈ, તમારે વરસાદ ચાલુ છે કે એ તો કહેજો ભાઈ. અમારે ત્યાં જોરદાર ચાલુ થઈ ગયો ભાઈ. આમ તો બપોરના 1 વાગ્યાનો ચાલુ છે. મિત્રો જોવો ત્યાંથી કહેજો ભાઈ, વરસાદ ચાલુ, અમારે ત્યાં ખેતરમાં જોરદાર પાણી ભરાઈ ગયા. ભાઈ સ્પોર્ટ કરી દ્યો ને, એટલે શું ભાઈ? જોરદાર વરસાદ ચાલુ છે મિત્રો. ભગવાનના પણ દર્શન કરી લ્યો બધા, જો અત્યારે લાઈવ દર્શન કરી લ્યો ભાઈ. પાણી પાણી કરી નાખ્યું ભાઈ. અમે ભાઈ ખંભાળિયા તાલુકો ભાઈ, જામ ખંભાળિયા, દ્વારકા ડિસ્ટ્રિક્ટ. વરસાદ જોવો લ્યો, સામે મગફળીમાં પાણી કેટલું ભર્યું જોવો તમે. ગામડામાં આવું હોય ભાઈ. જોકે અમારે ઓમ પાણી ન ભરાય, પણ આ માંડવીઓને ભાઈ નુકસાન બહુ થાય, બાકી કાંઈ વાંધો નથી આવતો. ગામ ભાઈ દ્વારકા ડિસ્ટ્રિક્ટ ભાઈ. વરસાદ ચાલુ છે અત્યારે, ખંભાળિયા તાલુકાનું સગારિયા ભંડારિયા ભાઈ. તમે ક્યાંથી જુઓ મિત્રો, તમારે વરસાદ આવે ને એ કોમેન્ટ કરતા જજો ને ભાઈ જરાક, એટલે ખેડૂત મિત્રો ભાઈ જેટલા જોવે એટલે બધા જાણકારી મળે ભાઈ. જોઈ લ્યો આ ભાઈ અમે દેખાય મગફળી છે આપણે. મગફળીમાં જોઈ લ્યો બધાય ચામાં પાણી ભર્યું છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે.
જય સોમનાથ સાઉન્ડ ભાઈ જામપર. મિત્રો, કોઈ પણ ભાઈ આજુબાજુના ખંભાળિયા દ્વારકામાં ભાઈ સાઉન્ડ હોય તો સોમનાથ સાઉન્ડ ભાઈ એક નંબર હે ભાઈ, અત્યારે પ્રખ્યાત છે. એ ભાઈનો કોન્ટેક્ટ કરજો ને ભાઈ, આઈડીને સબસ્ક્રાઈબ કરી દેજો જઈને સોમનાથ સાઉન્ડને ભાઈ. 62 જણા જોડાઈ ગયા છે ભાઈ આપણે યુટ્યુબ લાઈવમાં. સોમનાથ સાઉન્ડનું ભાઈ મારા બાજુ નામ છે. જો આઈડી અહીંયા જય સોમનાથ, એમાં ભાઈ બધા જરા કાંટો મારતા આવજો. જામપરમાં વરસાદ છે ભાઈ. 88 જણા જોડાઈ ગયા ભાઈ. ભાઈ 88 જણા જોયું ભાઈ, એમાં ક્યાંય વરસાદ નથી ભાઈ. કોમેન્ટ કરતા જાઓ ભાઈ જરાક. અમારે ત્યાં પાણી પાણી કરી નાખ્યા જોવા. ગામ ભાઈ ખંભાળિયા તાલુકો ભાઈ સગારિયા ભંડારિયા. 104 જણા જોડાઈ ગયા ભાઈ. દેવભૂમિ દ્વારકામાં નથી પણ ભાઈ દેવભૂમિ દ્વારકાના ગામડાઓમાં વરસાદ ચાલુ છે અત્યારે. લાઈવ તમે જોઈ તો શકો છો ભાઈ. જો આ ખંભાળિયા તાલુકાનું ભાઈ ચોખંડા, ભંડારિયા, સગારિયા, જામપર બધે માલમાં વરસાદ ચાલુ છે અત્યારે. તમે જોઈ શકો આ સામે પાણી ભરાણા જો ખેતરોમાં. દેવભૂમિ દ્વારકામાં નહીં હોય કદાચ, પણ એના ગામડાઓમાં સતત વરસાદ ચાલુ છે બપોરના 1 વાગ્યાનો. ભાઈ ભાઈ સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ બધાય. દેવભૂમિ દ્વારકા મસ્ત, હા મોજ હા. અમીરભાઈ સિંધિયા. બંસી મોઢવા કયું ગામ ભાઈ? દ્વારકાનું ભાઈ, ખંભાળિયા તાલુકો, સગારિયા ભંડારિયા. ખંભાળિયા તાલુકાના ભાઈ ઘણા ગામડામાં વરસાદ ચાલુ છે અત્યારે. વરસાદની ભાઈ કોઈ ખામી નથી ભાઈ, તો પણ વરસાદ વધારે થાય પણ એમ એ આપણું ભાઈ કાંઈ હાલે નહીં. એવો આમાં મિત્રો ખડ પણ એવડું હતું આપણે ભાઈ, એમાં માંડવીમાં ખડની દવા છાંટી હતી, વરસાદની જરૂર નથી, હાથી હાલે એમ જ નતું. હવે તો હાવ નહીં હાલે. અને ભાઈ આ ફોન ચક્કાની બહુ રાડ છે અમારી બાજુ. જોવા જ્યાં જોઈને ત્યાં ખડકી દીધે આજુબાજુ બધી જગ્યાએ.
કાંઈક તો મને એમ લાગે ભાઈ આ ફોન ટકા જ વરસાદ ખેંચી લાવતા હોય. જોઈ લ્યો. અત્યારે ભાઈ આપણા દાદા વછરાજનું મંદિર છે, ત્યાં દ્રશ્ય નિહાળી રહ્યા તમે. લાઈવમાં ભાઈ 99 જણા જોવે છે. બધે ભાઈ દર્શન કરી લ્યો લાઈવ. બધે દર્શન કરતા જાઓ મિત્રો. કોમેન્ટમાં લખી નાખો જય વીર વછરાજ. એવો પાણી પાણી થઈ ગયું. હવે વરસાદ જોઈ ભાઈ, જોવો તો પડે. 127 જણા જોડાઈ ગયા ભાઈ. ક્યાં ગામડામાં વરસાદ છે ભાઈ, કોમેન્ટ કરતા જજો મિત્રો. વરસાદ ફૂલ બાકા ચીકી બોલાવ્યો ભાઈ. ભાઈ 132 જણા જોવે છે લાઈવ. 132માં ભાઈ ક્યાંય વરસાદ નથી ભાઈ, કોઈ કોમેન્ટ નથી કરતા હતી. અને ક્યાં ગામથી જોવો એ તો કહેતા જાઓ ભાઈ, એટલે આપણે ખબર તો પડે ક્યાંથી જોવો એ. નલિનભાઈ જય વીર વછરાજ ભાઈ, જય વીર વછરાજ ભાઈ. વરસાદ ભાઈ અત્યારે ભાઈ બહુ કરી હો. વિચાર કરો ને, 1.5 કલાક ત્યાં ચાલુ છે, 1 વાગ્યાનો ચાલુ છે. ગામને ભાઈ ખંભાળિયા તાલુકાનું ભાઈ સગરિયા ભંડારિયા, જામ ખંભાળિયા. હેલો કરાચી પાકિસ્તાન. પાકિસ્તાન નથી ભાઈ કોઈ આમાં. જો મિત્રો તમે ભાઈ આમાં જેટલા જણા જોવો એમાં ભાઈ સબસ્ક્રાઈબ કેટલા જણા કરીને ગયા. આપણે ભાઈ ખેડૂત લગતી વીડિયો બનાવીએ, બીજા વીડિયો નથી બનાવતા ભાઈ. ખેડૂત હોય ને ભાઈ સબસ્ક્રાઈબ કરતા જાવ, તમારે જુગાડના વિડીયા બધા માહિતીના વિડીયા અવિરત આવશે આપણે આમાં. હવે તો વરસાદ ક્યાં પડ્યો, આપણો ફેસબુક આઈડી છે હો ભાઈ, એમાં જોરદાર ભાઈ માહિતી બનાવી છે. ફેસબુકમાં આઈડી છે ઋત્વિક રાજપૂત. સુરતથી જોવે છે ભાઈ ચૌધરી સુરેન્દ્ર. હા ભાઈ હા, સુરત સુધી ભાઈ આપણો વીડિયો જોવે છે. મિત્રો હવે લાઈવ બંધ કરીએ, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે.
ફેસબુકમાં ભાઈ આટો મારતા આવજો, ઋત્વિક રાજપૂત કરીને અમારી 28,000 ફોલોવર્સ છે એમાં. એમાં પણ આપણે જોરદાર ભાઈ વીડિયો બનાવીએ. ચલો મિત્રો, ફરી મળીએ. જેટલા મિત્રો ભાઈ 116 જણા જોવે ભાઈ, સબસ્ક્રાઈબ કરતા જાઓ ભાઈ. ખેડૂત હોવ તો ખેડૂત લગતી વીડિયો સારામાં સારા આવશે ભાઈ આમાં. એટલે ભાઈ આવો ગામડે કોક દી મગફળી ખાવા ભાઈ, ઓરા ખાવા આવો કોક દી જોવા. ગોજિયા દાડુભાઈ દેવરિયાથી જોવા આવી ગયા ભાઈ. વરસાદ ભાઈ ખંભાળિયાનું ભાઈ, સગારિયા, ભંડારિયા, ચોખંડા, જામપર વરસાદ ચાલુ જ છે સતત ભાઈ. 107 જણા જોવે છે ભાઈ. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર ભાઈ. 125 જણા ભાઈ. આ મિત્રો ભાઈ 125 જણા આમાં કયું ગામ મેં જરાક કહેજો તો આમાં. અને તમારે વરસાદ હે કે નથી કહેતા જાજો. અમારે જો અહીં પાણી ભરાઈ ગયા. એક વાર હાથી એકું તો પાણી ભરાઈ ગયા. વિચાર કરો વરસાદ કેવો હે. અહીંયા પવન ચક્કાની ખૂબ દયા હે ભાઈ. જય ઠાકર, જય ઠાકર ભાઈ, જય દ્વારકાધીશ. હા ભાઈ, મગફળી વાવી હો. આઈ રે, અહીંયા મગફળી છે આખા વાડીમાં. જો આ બધી વાડીમાં અને આ બીજી વાડીમાં પણ મગફળી છે આપણે, જોજો. હું નસવાડીથી જોઉં છું, ગામ પાણી મહુવા મહુડા. હા ભાઈ, thank you, આભાર ભાઈ. અમારે આ બાજુ ભાઈ કપાસના વાવેતર જ નથી કોઈને, માંડવી જ વાવે. ખંભાળિયા ભાઈ, ખંભાળિયા, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા તાલુકાનું ખંભાળિયા તાલુકો હે ભાઈ. સગારિયા, ભંડારિયા, ચોખંડા, જામપર બધીમાં વરસાદ સતત ચાલુ એક વગાનો. બારા સાઈડ કઈ સમાચાર નથી મળ્યા. બારા ખંભાળિયાના તાલુકામાં ઘણા વરસાદ ચાલુ છે, તમે જુઓ.
ખંભાળિયાના તાલુકામાં બધે વરસાદ. પછી આમાં ભાઈ સમાચાર મને કાંઈ મળ્યા નથી, એટલે હમણાં અપડેટ કાંઈ એવું નથી. કેપી દેવરિયામાં ભાઈ વરસાદ ચાલુ છે. દાડુભાઈ આપણા મિત્ર કહે છે ભાઈ, જુઓ કેપી દેવરિયા ભાઈ લાલપુર તાલુકા બાજુ આવે, લાલપુર બાજુ કેપી દેવરિયામાં વરસાદ ચાલુ છે. બાકી વરસાદ ક્યાંય ચાલુ નથી લાગતો. 130 જણા કહે ભાઈ, એમાં વરસાદ મને નથી લાગતું ચાલુ હોય. તો મિત્રો હલો, મળીએ ફરી બીજા લાઈવ અપડેટમાં. અત્યારે ભાઈ બંધ કરીએ. જામનગરમાં કાંઈ નથી એ કે નહીં હોય હો ભાઈ, કદાચ આ વરસાદ એવો હોય ભાઈ, જ્યાં પડે ને ત્યાં પડે. ના ભાઈ, સુરેન્દ્રનગરમાં નથી. અહીંયા તો ભાઈ અમારે જોતો જ નથી, તમે એ બાજુ લઈ જાઓ યાર. અમારે હવે વધી જાય આમ જો, માંડવી હાવ કવડી કવડી છે, એક મહિનાની થઈ આમાં તમને લાગે પાણી લાગી ગયું હવે તો જો આમાં બધાયમાં. મિત્રો હાલો, 125 જણા, મળીએ બીજા બ્લોગમાં. હવે બંધ કરીએ ભાઈ, તો જાજો સમય લઈ લીધો હે, 15 મિનિટ થઈ ગઈ લાઈવના આપણા.